ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. ફરી પાછું સ્વાગત છે આપણું એક નવા બ્લોગ સાથે. તો અત્યારે તો આપણે ઉઠી ગયા છીએ, ટાંકો છલકાઈ ગયો છે. ખાયો ખા. એ પાણી પાણી ચારે બાજુ જો તો ખરા, પણ ચારે બાજુ પાણી ને અહીંયા જુઓ તમે, ફૂલ ધુમ્મસ હો. દેખાય? કાંઈ દેખાતું નથી. હમણાં તમને ઉપર જઈને બતાવું. અત્યારે પેલા પાણી ભરી લઉં ખાયો ખા, અને પછી કહું આજે કેમ દોડવાય નથી ગયો ને હું તમને. ઓકે, હાલો ફટાફટ પાણી ભરીને ઉપર જાય, આપણું રેગ્યુલર કામ પતાવે. તો ગાઈઝ, આવો કાંઈક નજારો છે આજનો. ફોકસ નથી કરતું છે. ફૂલ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે, ધુમ્મસ ધુમ્મસ. તો હાલો આપણે પેલા આપણું રેગ્યુલર કામ પતાવી લઈ, બરોબર? અને દોડવા જવાની ચેલેન્જ આપણે યાર હારી ગયા છે. તઈ શું ઉઠાતું નથી, એટલી આળસ ભરી છે ને મારામાં તો વાત પૂછો. આજે ઉઠ્યો, વોશરૂમ ગયો, પારો પાછો આવીને ઉઈ ગયો. અરે યાર, તઈ હું હાલો ફટાફટ આપણે આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ, પછી ભેગા થાય. અત્યારે મોડું થઈ જાય થોડુંક એટલે. હાલો ગાઈસ, તો જો ઘરે આવીને આપણે તો ધરાઈને જમી લીધું તું ને ટીવી ચાલુ હે, મમ્મી વાસણ ઉટકે હે. દેવાંશીનું કંઈક પાર્સલ આવ્યું હે, પડ્યું હે, શું હે ને એ હું તમને સાંજે બતાવીશ. સાંજે દેવાંશી આવે ને પછી તમને બતાવીશ. તમે જોજો એમાં શું છે શું નહીં. તેનું પાર્સલ આવ્યું છે એ હું તમને બતાવીશ સાંજે. દેવાંશીના હાથે ખોલાવશું ને આપણે બતાવશું શું હે. બહુ કામની વસ્તુ હે, બરાબર? એટલે દેવાંશીનું હમણાં આવ્યું, હું ખોલતો હતો, વળી મમ્મી કે ના ના, એ કે તું ન ખોલતો, ઓલી ખોલશે. મેં કીધું તો વીડિયો જ બનાવી લેવું આ સાંજે. સાંજે એનું પાર્સલ આવ્યું હોય ને ખોલશું. તો તો જમીન બેઠો, થોડીક વાર હવે ટીવી જોઉં, પછી ભાગીશ જોબે ખાયો ખા, બરોબર? તો આપણે સાંજે ભેગા થાય. હેલો ગાઈસ, તો જો ઘરે આવી ગયો છો. ઘરે આવીને આપણે હજી બારે હે ને ડેલી ખોલી હતી, ત્યાં કહે કે હાલો હું ઓલું લેવા જાઉં, આ લેવા જાઉં, ફલાણું લેવા. હું આવ્યો અને દેવાંશી આવી, બરોબર? તો તમે ગેસ કરો કે કોણ ગયું હોય છે મમ્મી ભેગું વસ્તુ લેવા? હું ગયો હોઈશ કે દેવાંશી ગઈ છે? તમે વિચારો ખાલી.
નંબર ક્યાં લખ્યો એ કઈ ફોન કેમ કર્યો?
બરોબર, તમને ખબર જ છે કોણ ગયું છે, મારે જાજુ કહેવાની જરૂર નથી. મમ્મી અહીંયા ભાખરી કરે છે, અહીંયા જો એને એનું રૂટીન કામ ચાલુ કરી દીધું છે. અને દેવાંશીને શું આવ્યું હતું ને એ બતાવું. જો
તો કીધું નથી,
એ ડિગ્રી આવી હતી, એની ડિગ્રી પાર્સલ આવ્યું હતું ને, બપોરે હું ખોલી નાખે પણ રહી ગઈ.
નહોતી ખોલવાની, મેં ફોન કરીને કીધું કે લે.
મમ્મીને ફોન કરીને કીધું તું, મમ્મી ફોનમાં વાતો કરતો કરતો ઊંચું તો કરી જ નાખ્યું તું, કાઢી જ નાખે તું, પણ બચી ગઈ. દેવાંશીની ડિગ્રી આવી ગઈ છે ફાઇનલી. દેવાંશી ગ્રેજ્યુએટ છે.
હમ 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 હમ
એવું મને નથી લાગતું કે હોય એવું, આ કોક બીજું હે. આ દેવાંશી નથી, આ કોક બીજું હે.
આ જ છે જો,
હા,
આઠ આઠ પોઈન્ટ
એ બધું ન દેખાડવાનું હોય ભાઈ.
ટુ એટ,
હવે
આઠ પોઈન્ટ ટુ એટ
આઠ પોઈન્ટ ટુ એટ વાળી બહુ ડાય ડિગ્રી આવી ગઈ ને, કોંગ્રેચ્યુલેશન.
હોશિયાર હોશિયાર.
હોશિયાર છોકરી હે ગાઈઝ. આ હા હોશિયાર છોકરી છે એકદમ ડાય, પોતાનું કરી જાણે. પોતાની રીલ મૂકવી હશે તો ગાયો કા ફોન લઈને કીધા વગર મૂકી દે. હું આ દોઢસો ફેરી કહીશ કે તું રીલ મૂકી દે, રીલ મૂકી દે, ત્યારે માંડ મૂકશે.
first class.
First class, first ક્લાસમાં નહીં હોય, સેકન્ડ ક્લાસ થર્ડ ક્લાસ હશે જો.
એવું તારે હોય, મારે ન હોય.
તારે મારે નહીં. આ નીચે શું હોય?
એ ઓલો સપોર્ટ આપ્યો આને.
ઠીક,
ચોટાડી દેવે છે એમ છે એટલે કડક કરી.
વાહ, સરસ સરસ. લ્યો, કોંગ્રેચ્યુલેશન દેવાંશીની ડિગ્રી ફાઇનલી દેવાંશીની ડિગ્રી આવી ગઈ છે.
મોઢું આ ગણાય
ફાઇનલી દેવાંશી ભણશ્રીમાં ગણતરી થાય છે દેવાંશીની.
ભણે શ્રી
હા હા, કાંઈ ભણશ્રી નહીં હવે.
ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું.
ઈ કેવી રીતે કરાયું હે ને એ ખબર હે અમને હવે. આળસુ
તારી જેમ તો નથી જ કર્યું, પાંચ પાંચ વાર દસમામાં ફેલ થઈને.
આળસુડી આળસુડી.
આને કહી દ્યો મમ્મી,
કોલેજે ઉઠવાનું હોય ને તો મારે નથી જવું, મને આજે નીંદર આવે છે.
ગમે એમ આવી ગયા ને ત્યાં વાંચ્યા વગર નો હાલે કાંઈ.
હા હા હા, અરે રામ, આવું હે ગાઈઝ. હવે જો થઈ ગઈ ફાઇનલી ડિગ્રી આવી ગઈ છે. આ ડિગ્રીને થોડીક જોઈ લે, આમ નિહાળી લે, તાળી લે. જો આવી તો એની એક જ રીતે તારી જ છે ભાઈ, કોઈ બીજાની નથી હવે. પણ શું એ
જોવું લે,
તઈ શું. હાલો હવે થોડીક વાર પછી પાછી ભેગા થાય, મમ્મીને બતાવવા જાય, મમ્મીને બતાવવા જાય.
મમ્મીને બતાવી આવું.
પગે લાગ લાગ પગે.
એ લોટવાળા હાથમાં.
આ ગાંડી થઈ ગઈ છે ખરેખર આ છોકરી. હાલો, થોડીક વાર પછી પાછા ભેગા થઈ ગઈ છે. જો ગાઈસ, આ મચ્છર મારે હે બેઠી બેઠી છોકરી, મચ્છર અંધારી છોકરી. જમી લીધું હે, જમીને અહીંયા બેઠા હી. મમ્મી અહીંયા બંગડી કરે હે. અહીંયા ચાલુ છે આપણે શું તો કે બિગ બોસ, બિગ બોસ ચાલુ છે અહીંયા, બિગ બોસ. અહીંયા એને મેં બંધ કરી દીધું છે, કેમ કે હવે જો મારે જવાનું છે બારે, એક ઇમ્પોર્ટન્ટ ફોન આવી ગયો છે, એટલે ફટાફટ એની માટે છે ને આપણે બારે જવાનું, બરોબર? એક ઇમરજન્સીમાં કામ આવી ગયું છે. ઓકે, તો હું જાઉં છું બારે. આજના વિડીયોનો આપણે એન્ડ કરીએ છીએ, બરોબર? ફરી પાછા કાલે નવા વીડિયો સાથે ભેગા થાવું. અને ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં એક રીલ મૂકી, ગાયો કા જાઓ જોઈ આવો. ઇન્સ્ટામાં લાઈક કરી દો, શેર કરી દો, ફોલો કરી નાખો, બરાબર? અને એ યુટ્યુબમાં એમ જ કરો, યુટ્યુબમાં જાઓ, like, share and subscribe, don't forget it, બરાબર ને?
Do not forget to subscribe.
Do not forget to subscribe, okay guys?
Please.
Please go and subscribe my channel. જે લોકો નવા હોય એ બી સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો તમારા ફેમિલી લોકોમાં. ઓકે, તો ફરી પાછા કાલ નવા વીડિયો સાથે ભેગા થશું. બધાને જય માતાજી, જય રામનાથ, બાય.